વીટીવી ન્યૂઝ સાથે હું છું વૈભવી. નજર કરીશું ત્રણ મિનિટમાં અઢાર ખબરો પર. ગીર સોમનાથ જિલ્લામાં મંત્રીને ખેડૂતોની વેદનામાં નહીં દેખાડામાં રસ. પ્રદ્યુમન વાજા ગમબૂટ પહેરીને અસરગ્રસ્તોને મળ્યા. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી પહેલા સુરત મહાનગરપાલિકાની એકસો વીસ બેઠકોનું માળખું જાહેર. એસટી માટે ત્રણ, એસસી માટે ચાર અને પછાત વર્ગ માટે બત્રીસ બેઠકો અનામત. આણંદના પેટલાદમાં પાક નુકસાનીનો સર્વે કરી સહાય આપવા માંગ. ધારાસભ્ય અને રાજ્યમંત્રી કમલેશ પટેલે મુખ્યમંત્રીને પત્ર લખ્યો. જૂનાગઢના કેશોદ અને માંગરોળમાં કમોસમી વરસાદથી થયેલા નુકસાનીનું નિરીક્ષણ. ધારાસભ્ય દેવા માલમે અસરગ્રસ્ત વિસ્તારની મુલાકાત લઈને મેળવ્યો નુકસાનીનો તાગ. ચોર્યાસી વિધાનસભા બેઠકના ધારાસભ્ય સંદીપ દેસાઈને દેખાયું ખેડૂતોનું દર્દ. મુખ્યમંત્રીને પત્ર લખી સહાય આપવાની કરી માંગ. માણસાના ચાર લોકોના અપહરણ કેસમાં તપાસ તેજ. ગાંધીનગર એલસીબીને અપહરણ કેસની તપાસ સોંપાઈ. પરિવારને ગેરકાયદે ઓસ્ટ્રેલિયા મોકલનારા એજન્ટ વિરુદ્ધ નોંધાશે ફરિયાદ. સુરતની મેટાસ હોસ્પિટલ ફરી એક વખત વિવાદમાં. ડોક્ટરની બેદરકારીથી મહિલાના મોતનો આરોપ. દવાના પૈસા ન આપ્યા હોવાથી હોસ્પિટલમાં સારવાર બંધ કરાઈ હોવાનો પરિવારનો આક્ષેપ. ભાવનગરના સિહોરમાં બહેન સાથે દુષ્કર્મ આચરનાર નરાધમ ભાઈની ધરપકડ. અશ્લીલ ફોટા વાયરલ કરવાની ધમકી આપી આરોપી પાંચ વર્ષથી આચરતો હતો દુષ્કર્મ. સાબરકાંઠામાં અસામાજિક તત્વોનો ત્રાસ. સામાજિક તત્વોએ મહિલાને માર માર્યો. વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થતા લોકોમાં રોષ. ગુજરાત હાઈકોર્ટની ટકોર પછી પણ રખડતા પશુનો ત્રાસ યથાવત. વિંછિયામાં રસ્તા વચ્ચે આખલા યુદ્ધ, લોકો ભયભીત. અમદાવાદમાં માતા પિતાની આંખ ઉઘાડનાર કિસ્સો. નોબલનગરમાં સગીરે કાર ચલાવી બાળકીને ટક્કર મારી, ઘટના સીસીટીવીમાં થઈ કેદ. બનાસકાંઠાના થરામાં તંત્રની બેદરકારીનો ભોગ બન્યા લોકો. રસ્તા પર ખાડાને કારણે વધ્યા અકસ્માતના બનાવ. ખાડાને કારણે પલટી છકડો રિક્ષા. મહારાષ્ટ્રમાં આવતીકાલે શરદ પવાર અને ઠાકરે બ્રધર્સ વચ્ચે મળશે બેઠક. વોટ ચોરીના આક્ષેપ સાથે ચૂંટણી પંચ વિરુદ્ધ આંદોલન કરવા બેઠકનું આયોજન. બિહાર વિધાનસભા ચૂંટણી માટે તેજસ્વી યાદવે ખોલ્યો વાયદાનો પટારો. સરકાર બનવા પર આઉટસોર્સ કર્મચારીને કાયમી કરવાનું વચન, તો પત્રકારો માટે પ્રેસ ક્લબ અને હોસ્ટેલ નિર્માણનો પણ વાયદો. ઉત્તર પ્રદેશના સંભલ અને બરેલી જિલ્લામાં ત્રાટકી આઈટીની ટીમ. અસપોલી શુગર મિલ અને બાયો ઓર્ગેનિક લિમિટેડ ફેક્ટરી પર દરોડા. બિહારમાં છઠ પૂજાના મહાપર્વની ખુશી માતમમાં ફેરવાઈ. પટનામાં નવ સહિત બિહારમાં ડૂબી જતા ત્યાસી લોકોના થયા મોત. આંધ્રપ્રદેશના ગુંટુરમાં મોન્થા વાવાઝોડાની વાહન વ્યવહાર પર અસર. ભારે પવન સાથે વરસાદ થતા રસ્તા પર વૃક્ષો ધરાશાયી. ભારત ઓસ્ટ્રેલિયા વચ્ચે આજથી શરૂ થશે T twenty series. One day સિરીઝની હારનો બદલો લેવા મેદાનમાં ઉતરશે ભારતીય ટીમ. બે વાગ્યે શરૂ થશે મેચ.